અંજાર તાલુકાના સતાપર ગ્રામ પંચાયતની ઉપર સરપંચ પદે ગીતાબેન અરજનભાઈની બિનહરીફ વરણી કરાઈ. સરપંચ સભ્ય સહિત ગ્રામજનોએ અભિનંદન શુભેચ્છાઓ પાઠવી. Report by Ranabhai Ahir, Anjar, Kutch.
આજરોજ 12/3/2025ના ઉપસરપંચની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું અને જે તે વખતે ચૂંટણી થઈ હતી ત્યારે કહેવામાં દરખાસ્ત રાખી હતી કે 2 વર્ષ રમેશભાઈ હતા ઉપસરપંચમાં અને 3 વર્ષ બીજા સભ્યો છે, એમને પણ લાભ આપવાનો છે. એટલે ગયા વર્ષે ભારતીબેન હતા, આ વર્ષે ગીતાબેન અરજણભાઈ માતાને ઉપસરપંચની વરણી કરવામાં આવી છે.
ગીતાબેન અરજણભાઈ પટેલની આજે ઉપસરપંચ પદે વરણી કરવામાં આવી છે. જે તે વખતે ઉપસરપંચની ચૂંટણીમાં 2 વર્ષ અને 3 વર્ષ એક એક વર્ષના અમારે સમાધાન થયેલા હતા ઉપસરપંચની ચૂંટણી વખતે. એ મુજબ 2 વર્ષ રમેશ શામજીભાઈ માતા એટલે કે મારા નાના ભાઈ ઉપસરપંચ પદે રહ્યા. ત્યારબાદ રમેશભાઈ માતા ઉપસરપંચ પદે 1 વર્ષ રહ્યા અને હવે ગીતાબેન અરજણભાઈ માતા પટેલ ગામના એમને આજે ઉપસરપંચ પદે વરણી કરવામાં આવી છે. અને ભવિષ્યની અંદર સમસ્ત ગ્રામજનો એક થઈ અને અરજણભાઈ પટેલને શુભકામના આપે છે, સાથે ગામનો સારામાં સારો વિકાસ કરે અને ભવિષ્યમાં ગામના જે જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે અને ગામની વિકાસની કડીઓ જે જે ખૂટે છે એ બાબતે ગામના વિકાસમાં સહભાગી બને એવી એમ સર્વ ગ્રામજનો સાથે મળી અને એમને શુભકામનાઓ આપીએ છીએ.
5 વર્ષની સરપંચ પદની ચૂંટણી હતી, તેમાં ઉપસરપંચ પદે 5 વર્ષની બોલી કરવામાં આવી હતી. 2 વર્ષ રમેશભાઈ શામજી માતા અને 3 વર્ષ અમારા એક એક વર્ષના વારા કરવામાં આવ્યા હતા. તો 12 મહિના પહેલાં ભારતીબેન રમેશભાઈ માતા રહ્યા હતા અને આજ રોજ ગીતાબેન અરજણભાઈ પટેલ જેની આજે ઉપસરપંચે વરણી કરવામાં આવી છે. અને જે જે સતાપર ગામના જે ખૂટતા કામ હશે બધા જ કામ પૂરા કરવામાં આવશે. બોરનું કામ હોય, ગટરનું કામ હોય, રસ્તા હોય, શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, બધા જ કામો પૂર્ણ કરવામાં આવશે અને સારામાં સારી પ્રગતિ થાય સતાપર ગામની એવી હું શુભકામના આપું છું.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી.
બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025 સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.